થોડાક દિવસ પહેલા ગોંડલ તાલુકાના ribda માં એક પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. આ પેટ્રોલ પંપ કહેવાય રહ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાનું છે અને જે ફાયરિંગનો બનાવ બન્યો હતો તે મામલે ribda પોલીસે આ ઘટનામાં 4 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી હતી. પોલીસ તપાસમાં આરોપીઓની સઘન પૂછપરછમાં Hardiksinh Jadeja નામના આરોપીની સંડોવણી આખા કેસમાં સામે આવી હતી, જેણે આ સોપારી આપીને ફાયરિંગ કરાવ્યું હોય તે પ્રકારની વિગતો પણ કહેવાઈ હતી. ત્યારે જ્યારે દોરડા બાંધીને Hardiksinh Jadejaને ribda પેટ્રોલ પંપ લાવવામાં આવ્યો ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Hardiksinh Jadeja નામના શખ્સની સંડોવણી થોડાક સમય પહેલા ગોંડલ તાલુકાના ribda પેટ્રોલ પંપ ઉપર અનિરુદ્ધસિંહ જાડેજાનું આ પેટ્રોલ પંપ કહેવાઈ રહ્યું છે. તેમના પેટ્રોલ પંપ ઉપર કેટલાક શખ્સો દ્વારા બુકાની ધારી હતા, તેમણે ફાયરિંગ કર્યું હતું. આ ઘટનાને લઈને ribda પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ નોંધાયો હતો અને તેની આ ઘટનાને લઈને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો અને પોલીસ આ દિશામાં તપાસ કરી રહી હતી. ત્યારે આ સીસીટીવી ફૂટેજ તેમજ અલગ અલગ પાસાઓના આધારે પોલીસે 4 જેટલા આરોપીઓ જે બુકાની ધારીઓ હતા, જેમણે ફાયરિંગ કર્યું હતું, તેમને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપી પાડ્યા બાદ પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરતા Hardiksinh Jadeja નામના આરોપીના ઇશારે તેમણે આ ફાયરિંગ કર્યું હોય, હાર્દિકસિંહે તેમને સોપારી આપી હોય તે પ્રકારની કબૂલાત કરી હતી, જેના કારણે પોલીસ હાર્દિકસિંહનું નામ જ્યારથી સામે આવ્યું ત્યારથી Hardiksinh Jadeja ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. તે કેરળના કોચીમાં હોવાની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલને મળે છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કેરળથી Hardiksinh Jadejaને દબોચી લાવે છે. ત્યારબાદ તેને અલગ અલગ પ્રકારના જે ગુનાઓ તેણે કર્યા હતા તેને લઈને સુરત ખાતે તેનું સરઘસ કાઢવામાં આવે છે અને હવે ribda પેટ્રોલ પંપ જ્યાં તેણે સોપારી આપી હતી અને ફાયરિંગ કરાવડાવ્યું હતું તે સ્થળ ઉપર દોરડા બાંધીને પોલીસ આરોપીને લઈ જાય છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે Hardiksinh Jadeja હાલ તેના હાથમાં દોરડા છે ને જે આખો બનાવ બન્યો છે તે મામલે પોલીસને નિવેદન આપી રહ્યો છે. આ દિશામાં પણ પોલીસે પંચનામું કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો તેમાં Hardiksinh Jadejaએ જે સોપારી આપી હતી તે મામલે આગામી દિવસોમાં પણ ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. પરંતુ કહેવાઈ રહ્યું છે કે આરોપી સામે અગાઉ પણ ઘણા ગુનાઓ નોંધાયેલા છે, તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.